દરેક નીતિની સામે રીતે મમતા બેનર્જી ના નવા કાયદાને લઈ સુરતમાં ગુજરાતના અગ્ર રાજ્ય પ્રધાને પત્રકાર પરિષદ આક્રમક થઈ કહ્યું હતું કે પોક્સો એક્ટ હેઠળ પણ ન્યાય અપાવી શકાય છે ગુજરાતે ચાર વર્ષમાં છસો આરોપીઓને સજા કરાવી છે સુરતમાં આગ્રહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે રાષ્ટ્રની દીકરીઓની સુરક્ષાની જવાબદારી સૌની છે દીકરીઓ દુષ્કર્મના એક પણ કેસ બનવા જોઈએ ઘટના બને તો તેના પર રાજનીતિ ના થવી જોઈએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં પોસ્કો એક્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં સૌ સાક્ષી છે કે કેન્દ્ર સરકારના કાયદા અંતર્ગત કડક કાર્યવાહી થઈ છે મહિલા સુરક્ષાના કાયદામાં બદલાવ આવ્યો છે મહિલાઓને ન્યાય અપાવવો વધુ સરળ બન્યો છે આરોપીને સજા અપાવવામાં સફળ થયા છે સુરતની વાત કરીએ તો કુણા વિસ્તારમાં ઘટના બની અને ચૌદ દિવસમાં ચાર્જશીટ બાદ બાવીસ દિવસમાં ચુકાદો આવ્યો હતો અને ભાવનગર રેપ કેસમાં ચોવીસ કલાકમાં ચાર્જશીટ કરાઈ જ્યારે બ્યાસી દિવસમાં ક્રિસ્મા હત્યા કેસમાં ચુકાદો આવ્યો છે સાયન્ટિફિક ડોરેન્સિક સાયોંગી પુરાવા પણ એકત્ર કરાયા મહિલાઓની સતામણી બાબતે પણ કેસો કરવામાં આવે છે કાપોદ્રામાં રિક્ષામાં છેડતી કરાયા કેસમાં આરોપીને ત્રણ વર્ષની સજા થઈ અને અન્ય આરોપીઓને આજીવન કેદ કરવામાં આવી છે ત્રણ વર્ષમાં મુખ્યમંત્રીની આગેવાનીમાં ગુજરાત પોલીસે ટીમ તરીકે કામ કર્યું છે અને છેલ્લા બે વર્ષમાં તેર લોકોને ફાંસી અપાવવા સફળતા હાથ લાગી છે વલસાડ જિલ્લામાં ઘટના બની હતી જેમાં ગરીબની દીકરીને પિતાના મિત્ર દ્વારા ઘટનાને અંજામ અપાઈ હતી તો નવ દિવસમાં ચાર્જશીટ કરવામાં આવે છે ગુજરાતમાં એવા અનેક દાખલા છે કે જે દસ દિવસમાં ચાર્જશીટ તેર દિવસમાં ચાર્જશીટ દોઢ મહિનામાં ચાર્જશીટ સોલ દિવસમાં ચાર્જશીટ ઘટના બનવાને દસ દિવસમાં ચાર્જશીટ થાય બાવન દિવસમાં આરોપીને ફાંસીની સજા સંભળાવવામાં આવે પોક્સો કે પોક્સો એક્ટ જે આપણો છે એ પોક્સો એક્ટ અંતર્ગત જ જ બધા રાજ્ય પાસે આ કાયદો અવેલેબલ છે કેન્દ્ર સરકારનો આ કાયદો છે એના માટે માત્રને માત્ર મહેનતની જરૂર છે આ મહેનત આપ સૌ એના સાક્ષી છો કે સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દિવાળીના આસપાસના સમયમાં જ્યારે એક નાની દીકરી પર આ પ્રકારની ઘટના બનેલી મુખ્યમંત્રીજી પોતે એ કેસનું નિરીક્ષણ કર્યું મોકલવામાં આવે અને કેસનું નિરીક્ષણ કઈ રીતે થાય કે દસ દિવસ પૂર્ણ કરી અને માત્ર બાવીસ દિવસ આ કેસ કોર્ટમાં ચાલે અને તેવીસ દિવસે એને ફાંસીની સજા મળે પરિવારને ન્યાય મળે પરિવારની જે આશા હતી પરિવારને જે દુઃખ હતું એ દુઃખની અંદર ક્યાંક ને ક્યાંક આપણે દુઃખ તો પૂરું ના કરી શકીએ પરંતુ આવા આરોપીને સજા અપાવી એ એક બહુ મહત્વનો વિષય હતો ભાવનગરના રેપના કેસમાં કેસમાં કલાકમાં ચાર્જશીટ કરવામાં આવે છે અને ગણતરીના દિવસોમાં આ કેસની અંદર સૌ ગુનેગારોને આ જીવન કેદની સજા અપાવવામાં ગુજરાત પોલીસને સફળતા મળે છે આપણે સૌ જાણીએ છીએ કે માત્ર રેપ પોક્સો મર્ડર સિવાયની ઘટનાઓ બી મહિલાઓ જોડે ઘણીવાર બનતી હોય છે એની પીછો કરવો ખરાબ ઈશારાઓ કરવા માત્ર રેપ પોક્સો અને મર્ડરમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર મહિલાઓને સતામણી ની અંદર બી આપણે ખૂબ મોટી સફળતા એ લોકોને સજા આપ દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ